કંભાણીપુરમાં મારી મા બેન દીકરીઓને નગ્ન અવસ્થામાં પરેડ કરવામાં આવી, ત્યારે તમે કાં સૂઈ ગયા હતા? ત્યારે તમે કેમ કોઈ અવાજ ન ઉઠાવ્યો? એ પ્રશ્ન તમે પૂછો. મધ્યપ્રદેશની અંદર આપણા adivasi ઉપર મૂત્ર વિસર્જન કર્યો, ત્યારે તમે કાં સૂઈ ગયેલા હતા? એ પ્રશ્ન પૂછજો. આ મત ફક્ત વિકાસ
કારણ કે આ લડેંગે જીતેંગે આ સૂત્ર બોલીએ ને, એટલે અનંતભાઈ હજુ તો એ લોકોને એ જ ચર્ચા કરે કે અનંતભાઈ લડેંગે જીતેંગે, અને કેટલી વાર જીતા અને કેટલી વાર લડ્યા. ભાઈ, તું શાંતિ રાખ, આ 2024માં બી તને ઘર ભેગા કરી દેશું. આ લડેંગે બોલેંગેની તાકાત છે હવે.
આ સભાને સંબોધન કરવા માટે વિનંતી કરું છું. સૌ તાળીઓથી એમનું અભિવાદન કરીએ તેવી ત્યાંથી વિનંતી છે.
જય આદિવાસી, જય આદિવાસી. ડોક્ટર બાબા સાહેબ અને મારા ભગવાન, જેમનો આજે 133મો જન્મદિવસ છે, તમામને પહેલા તો ખૂબ ખૂબ શુભેચ્છા. સાથે દરેક વ્યક્તિએ કીધું કે વલસાડ ડાંગ લોકસભાના ઉમેદવાર, પરંતુ હું એમ માનું છું, વલસાડ ડાંગ લોકસભાના સાંસદ સભ્યો ઉમેદવાર તો આપણે બધા છે, કારણ કે આપણે લડવાનું છે અન્યાય માટે. એવા મારા જેવા હજારો યુવાનોને એક પાર તાપી રિવરલિંક યોજનાની લડાઈમાં સ્ટેજ આપ્યું અને અન્યાય સામે બોલતા કર્યા એવા આનંદભાઈ પટેલ સાહેબ અને મહારૂડી ગ્રામ સભાના અધ્યક્ષ, જેઓ અમારા ગામમાં અમને મિટિંગ કરવા આવેલા, પહેલી મિટિંગ, તો અમે ફક્ત પાંચ જ ભેગા થયેલા, પણ એ પાંચને એવી તાકાત આપી ગયેલા કે આજે ધરમપુર તાલુકામાં કોઈ અધિકારી ખોટી રીતે હેરાન કરે ને કોઈ આપણા વાળાને હેરાન કરે ને, તો એને એટલું ખબર પડી જાય કે પેલા ફાળિયાવાળા આવી ગયા તો અમારે ખુરશી હલાવી નાખે. એ તાકાત આપનાર રમેશભાઈ, તમામ મહાનુભાવો, બધાનું નામ નથી લેતો, પરંતુ અહીંયા આવ્યો ત્યારે મને એવું થયું કે આપણે જીતી રહ્યા છે, અન્યાય સામેની લડાઈ જીતી રહ્યા છે. અનંત પટેલ નહીં, આપણે જીતી રહ્યા છે, મને અનુભવ થયો. કારણ કે આ લડેંગે જીતેંગે આ સૂત્ર બોલીએ ને, એટલે અનંતભાઈ હજુ તો એ લોકોને એ જ ચર્ચા કરે કે અનંતભાઈ લડેંગે જીતેંગે, અને કેટલી વાર જીતા અને કેટલી વાર લડ્યા. ભાઈ, તું શાંતિ રાખ, આ 2024માં બી તને ઘર ભેગા કરી દેશું. આ લડેંગે બોલેંગેની તાકાત છે હવે. કારણ કે પાર તાપી રિવરલિંકમાં અનંતભાઈ બોલ્યા લડેંગે જીતેંગે, અને 50,000 પરિવારને ઘર વિહોણા થતા બચાવ્યા. ત્યારે પેલો ધવલ પટેલ ક્યાં હતો? કાલે આવીને એમ કહેતો હોય કે તું અમે તમારા વચ્ચેના છે, એ અમને આદિવાસી સમાજને મંજૂર નથી. અમારા વિસ્તારમાં જ્યારે ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો, વિદ્યાર્થીઓને ટેબ્લેટનો પ્રશ્ન આવ્યો, ત્યારે અનંતભાઈ આવ્યા, અમારી સાથે લડ્યા, લડેંગે જીતેંગે બોલ્યા અને તમારી સરકારને રાતોરાત 1000 ટેબ્લેટ આપવા પડ્યા. એ લડેંગે જીતેંગેની તાકાત હતી, આ અનંત પટેલની તાકાત હતી. એ વાત તમારે બધાએ સમજી લેવી પડશે. વાત કરે છે એ લોકો સંવિધાન બદલવાની, 400 પારની વાત કરે છે. એ લોકોને એ ખબર નથી, 400 પારની વચ્ચે આ 26 આવે છે અને આ 26 તમારા બાપની તાકાત નથી અમારી પાસે છીનવવાની, અને આ 26 આપણી છે.
ઘણા લોકો, બાબા સાહેબ કહેતા હતા, 100 दिन बकरियों का जीवन जीने से अच्छा एक दिन शेर का जिया जाए. અને આપણા સમાજે હંમેશા સિંહનું જીવન જીવવાનું છે, કારણ કે રસ્તામાં જ્યારે બકરી ચાલતી હોય ને, તો કોઈ પણ ગાડીવાળા આવે તો હોર્ન મારીને નીકળી જાય, તો બકરી સાઈડ થઈ જાય. પણ સિંહ જતો હોય તો કોઈની તાકાત છે? નહીં ને? એ જ તાકાત આપણે બધાએ રાખવાની છે. કારણ કે આજે હું જોઈ રહ્યો છું, ઘણા અધિકારીઓ જેને પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે, બધાને નથી કારણ કહેતો, કારણ કે આપણા સમાજમાં એવા પણ અધિકારી છે, નૌશાદભાઈ સાહેબ જેવા, જેઓ વગર બલ્યે ઘણું કરી જાય છે. એવા અધિકારીઓ જે આપણા સમાજને ખોટી રીતે હેરાન કરે છે ને, એમને મારે કહેવું છે, તમને જે પદ, અધિકાર અને જે સન્માન મળ્યું છે ને, આ સંવિધાનની દેન છે. બાકી તો ભગવાન તો ત્યારે પણ હતો જ્યારે આપણે ગળામાં માટલું અને કેડની પછાડે ઝાડુ બાંધીને ફરતા હતા. એ દિવસ પાછા નહીં આવી જાય, એના માટે અનંતભાઈને જીતાડવાનો છે આપણે, એ લોકસભામાં મોકલવાનો છે. સાહેબ, આજે ધરમપુર ગયા ને ત્યારે એક દાદી મળ્યા. એમણે મને એમ કીધું કે તમારા સાહેબને કહેજે કે અમે જે શાકભાજીવાળા જે પાથરણા વેચીએ છીએ ને, પાથરણા પર બેસીને, એ અમને કોથળી લેતા આવતા ને પ્લાસ્ટિકની, અમને 160 રૂપિયામાં મળતી હતી, આજે 320 રૂપિયામાં મળે છે, એ વાત કરજો સાહેબને. ત્યારે અમે એને એક જ આશ્વાસન આપી દીધું, આ અનંતભાઈનું ટીમનો તમને વાયદો કરીએ છે, જેવા જીતશું ને તમારી લડાઈ અનંત પટેલ લડશે, એ વાત કહીને આવ્યો છે ત્યાં. થોડા દિવસ પહેલા એક વિડીયો સાંભળેલું, અનંતભાઈના ઘરે જઈને, "અનંતભાઈ, હું તારી સાથે છું." હમણાં આજે એકાદ બે દિવસ પાછું જોયું, એવા ચાકરણથી સાહેબ સાચવીને રહેજો, કારણ કે આપણા સમાજમાં પણ એવી ઘણી ચાકરણો છે, એવાને ઘર ભેગી કરવાનો સમય આવી ગયો છે. એસએસ એકાદ કોઈ કોલેજ છે સાહેબ, આપણે ગયેલા ત્યાં, કદાચ મને યાદ છે કે વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ બાબતે તે એમ કહ્યા કરે કે આ ડિસિઝન ન્યૂઝ છે અને બીજી ન્યૂઝ છે એ ફક્ત અનંત પટેલ અને આદિવાસી સમાજને જ ચલાવે છે. પરંતુ એમને એમ કેમ શું, આ અનંત પટેલના આદિવાસી સમાજને નથી ચલાવતો, અન્યાય સામે જે બોલે છે એમને ચલાવે છે. તમે ખોટું કરશો ને તો તમારી સામે બી અનંત પટેલ અને આખી ટીમ એમની રેડી છે. એ વાત કહેવા માટે આવ્યો છું અહીંયા. અમારા વિસ્તારમાં અનેક લોકો વાડામાં વેચાયેલા હતા, કોઈ કે આ કલ્પેશભાઈ આમ, પેલા આમ, પરંતુ તમને એક સીધું ધરમપુરનું ગણિત આપીને જાઉં છું. અમે ધરમપુરમાં ભાજપના મત મળેલા 83,000, કોંગ્રેસ, આપ અને અપક્ષને મળીને 1,05,000 થાય છે. 22,000ની લીડ ઓલરેડી અનંતભાઈને છે. 22ના 92 કેવી રીતે કરવાના અમે વિચારી લીધું છે. અનંતભાઈ, તમે તૈયાર રહેજો, આપણે જીતીએ છે, આપણો સમાજ જીતીએ છે. પાર તાપી રિવર લિંક યોજનાના હજારો પરિવારને તમે બચાવ્યા છે, એ પરિવારો આજે તમારી પડખે આવીને ઊભા રહેશે. કોઈ પણ જગ્યાએ અન્યાય થાય ને, કોઈ પણ રીતે ખોટી રીતે હેરાન કરે, કોઈ પણ અધિકારી હોય એ ખોટી રીતે હેરાન કરે તો યાદ કરજો, જેવાને તેવી જ ભાષામાં જવાબ આપીશું. મોત કાલે આવતો હોય તો આજે આવે, કલ્પેશ પટેલને ફરક નથી પડતો, પણ અન્યાય સામે હંમેશા તાકાતથી બોલજો. મારો મિત્ર યુસુફ ગામિત દરેક જગ્યાએ કહેતો હતો કે આ નફ્ફટ નાલાયક લોકો ભાઈ એમ કે અન્યાય સામે લડતા લડતા આપણી પર 13, 14 કેસ થઈ ગયા. ખેરગામ ગયા ત્યારે નવ હતા, આ નફ્ફટ નાલાયક લોકોએ ચાર કેસ સાથે કર્યા અને 13 કરી દીધા. નવસારી ગયા તો 14 કરી દીધા. પરંતુ એમણે એક સંદેશો મુકેલો છે કે અન્યાય થાય ને તો તાકાતથી બોલજો, 14 નહીં 15 થાય તો પણ સમાજ માટે લડીશું. જય આદિવાસી, જોહાર.
મંચસ્થ મહાનુભાવો, આમ આદમી પાર્ટીના કાર્યકરો, કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારો, સૌને મારા ફરીથી જય આદિવાસી. મિત્રો, 2024 એટલે આપણા માટે અસ્તિત્વનો સવાલ છે. હું જ્યાં જાઉં ત્યાં વાત કરું છું કે 2024ની ચૂંટણી ફક્ત અનંતભાઈની નથી, ફક્ત કોંગ્રેસ ભાજપની નથી, પણ આ ચૂંટણી આપણા બેઠેલા તમામ લોકોની છે. આદિવાસી સમાજના અસ્તિત્વની ચૂંટણી છે. આ ભારતના આપણા વિસ્તારની જળ જંગલ જમીન માટેની ચૂંટણી છે. આપણા અધિકારો માટેની ચૂંટણી છે. જ્યારે ભારત દેશ આઝાદ થયો અને બાબા સાહેબ આપણને અધિકારો આપ્યા, એ અધિકારો હવે છીનવાઈ રહ્યા છે. મિત્રો, આપણે નથી કહેતા, પણ એમના જ સંસદ સભ્ય બોલે છે કે 400ની પાર આવે એટલે અમે બંધારણ બદલી નાખશું. શું તમે એમાં મંજૂર છો? બંધારણ બદલવા માટે મંજૂર છો? તો આપણે હવે સરકાર બદલવાની જરૂર છે, બંધારણ બદલવાની જરૂર નથી. સરકાર બદલવાની જરૂર છે. અને આપણે તો કહીએ જ છે, આપણે તો એમને ટીકા કરીએ જ છે, પણ જે એમના જ મંત્રી છે નિર્મલા સીતારમણજી, એમના પતિ અર્થશાસ્ત્રી છે, અને જ્યારે એ કહે છે કે 2024માં ભાજપ ફરીથી સત્તા પર આવશે તો દેશનો નકશો બદલાઈ જશે, દેશનું બંધારણ બદલાઈ જશે, તો શું તમે આમાં મંજૂર છો? તો આપણે હવે વિચારવાનું છે, આ ચૂંટણીમાં મતદાન કોઈ પાર્ટીને નથી આપવાનું, મતદાન આપણા માટે કરવાનું છે. અનંતભાઈ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર છે. અનંતભાઈ જે પાર્ટીમાંથી, એટલે કે કોંગ્રેસમાંથી ઊભા છે, 7 તારીખે પંજાના નિશાન ઉપર તમારે પણ મત નાખવાનો છે અને તમારા મિત્ર વર્તુળોને પણ સમજાવવાનું છે, તમારા લાગતા વળગતા સગા સંબંધીઓને પણ સમજાવવાનું છે. સમજી લેજો, આજે નહીં તો ક્યારે નહીં. આ તક ચૂકી જશો તો સમજી લેવાનું કે આપણે આ સરકાર, તાનાશાહી સરકાર આપણને ક્યાં લઈ જશે અને આપણા વિસ્તારમાં જે વિનાશકારી પ્રોજેક્ટો આવી રહ્યા છે એ વિનાશકારી પ્રોજેક્ટો લાવીને રહેશે જ. આપણે અનંતભાઈને એટલા માટે સપોર્ટ કર્યો છે. ઘણા લોકો પ્રશ્ન કરે છે કે ભાઈ, રૂડી ગામ સભાના નામે એ લોકો આને સપોર્ટ કરે છે. ભાઈ, અમે કોઈ પાર્ટીને સપોર્ટ નથી કર્યો, પણ આ સમાજ માટે જેમણે અવાજ ઉઠાવ્યો છે, આ વિસ્તાર માટે અવાજ ઉઠાવ્યો છે, આપણા અધિકારો માટે અવાજ ઉઠાવ્યો છે, એ વ્યક્તિને અમે સપોર્ટ કરીએ છીએ. એટલે આપ સૌને પણ મારી વિનંતી છે કે આવા ટીકાકારોને આપણા મત નાખીને એમને જવાબ આપવાનો છે. મિત્રો, હરેક ક્ષેત્રમાં આપણને છેતર્યા છે. વલ્લભભાઈ, 2 મિનિટ.
બોલો, બોલો.
હા, હરેક ક્ષેત્રમાં આપણને છેતર્યા છે. ભાઈ પંકજભાઈ, એ વખતે પણ પંકજભાઈ સરપંચમાં હતા 2016માં.
અરે ભાઈ, આપણા સાદડવેલની વાત કરું છું. હા, એ સરપંચ એમાં હતા ને આપણા ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન હતા અને ત્યારે આ રમેશભાઈ ભાજપનું કામ કરતા હતા. અને એ દિવસે, આજે એટલા માટે બોલું છું કે એ દિવસે કાવેરી સુગરનું ખાતમુહૂર્ત એના ગામડે ગામડે બોર્ડ મારવા હું નીકળ્યો હતો. એ સૌથી મોટી મારી ભૂલ હતી. પણ હું કહેવા માંગુ છું કે હવે આપણે છેતરાવાનું નથી, હવે આપણે છેતરાવાનું નથી. આ 2016 થી ખાતમુહૂર્ત થઈને આજે 8-8 વર્ષ પછી પણ કાવેરી સુગર ચાલી નથી થઈ. પંકજભાઈ, તમામ લોકોને મારી વિનંતી છે કે આ ચૂંટણી પતે એટલે આપણે કાવેરી સુગરની પાછળ લાગવાનું છે અને એના માટે આંદોલન કરવાનું છે. આપ સૌ તૈયાર છો ને? તૈયાર છો ને? કારણ કે આદિવાસી બહુલ્ય આદિવાસી વિસ્તારમાં જ્યારે કાવેરી સુગર આવી છે ત્યારે તેમાં આદિવાસીઓને બાજુ પર રાખીને બીજા જ બધા બની બેઠા છે કારભારીઓ. એ કારભારીઓને એમાંથી કાઢીને આપણે ફેંકી દેવાના છે, એને ફેંકી દેવાના છે. એટલે કદાચ તમારા બારણે મત માંગવા આવશે, મત માંગવાનો અધિકાર બધાને જ છે, પણ પ્રશ્નો પૂછવાનો અધિકાર આપણો છે. એમને પૂછજો કે 2016માં કાવેરીનું ખાતમુહૂર્ત કર્યું કે આજ સુધી કાવેરી સુગર કેમ નહીં ચાલુ થઈ? એમને પ્રશ્ન પૂછજો, એમને પ્રશ્ન પૂછજો. કંભણીપુરમાં મારી મા બેન દીકરીઓને નગ્ન અવસ્થામાં પરેડ કરવામાં આવી ત્યારે તમે કાં સૂઈ ગયા હતા? ત્યારે તમે કેમ કોઈ અવાજ ન ઉઠાવ્યો? એ પ્રશ્ન તમે પૂછજો. મધ્યપ્રદેશની અંદર આપણા આદિવાસી ઉપર મૂત્ર વિસર્જન કર્યું ત્યારે તમે કાં સૂઈ ગયા હતા? એ પ્રશ્ન પૂછજો. આ મત ફક્ત વિકાસના નામે નથી આપવાનો, આપણા અધિકારો પણ આપણે જોવાના છે. વિકાસ કરવો એ સરકારની ફરજ છે, એ કઈ એમના ખિસ્સામાંથી નથી આપતા, એ આપણી પબ્લિકના ટેક્સના પૈસાથી વિકાસ કરે છે. પણ વિકાસની સાથે આપણા અધિકારો જળવાવા જોઈએ, એ વાત ધ્યાન રાખજો. અને તમારા બારણે સત્તામાં બેઠેલા લોકો આવે, તમારી પાસે બહુ પ્રશ્નો છે, પૂછજો કે ભાઈ, અમારા વિસ્તારમાં વર્ગશાળા કેમ બંધ કરવાની કર્યા તમે? કેમ અમારા વિસ્તારમાં સરકારી મેડિકલ કોલેજો નથી ખુલતા? કેમ અમારા વિસ્તારમાં એન્જિનિયરિંગ સરકારી કોલેજો કેમ નથી ખુલતા? કેમ અમારા વિસ્તારની હોસ્પિટલો ખરું ખાનગીકરણ કરવા બેઠા છે? એટલે હવે તમને મત નથી આપવાના. આ તમારે પ્રશ્ન પૂછવાના છે ને એક જ વાત કરજો, આ વિસ્તાર માટે અનંતભાઈ આપણા માટે લડ્યા છે, આપણી સૌની ફરજ છે અનંતભાઈ માટે આપણે લડવાનું છે. એટલે ગામે ગામ જઈ, મલ્લે મલ્લે જઈ, ફરીએ ફરીએ જઈ, દરેક સગાવાલાને સમજાવી આવનારી 7 તારીખે અનંતભાઈના સમર્થનમાં પંજાના નિશાન ઉપર સૌથી બહુમતીથી મત આપણે આપવાના છે અને અનંતભાઈને વિજેતા બનાવવાના છે. આટલી વાત કહી મારી વાત પૂરી કરું છું. સૌને જય આદિવાસી, જોહાર.
ઇન્ડિયા ગઠબંધન અને ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ ડાંગ લોકસભા સીટ 26 પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે, ત્યારે આપના આગેવાનશ્રીઓ, કોંગ્રેસ સમિતિના આગેવાનશ્રીઓ અને દિલ્હીથી યુથ કોંગ્રેસના આગેવાન મનીષભાઈ ચૌધરી તેમજ તેમની સાથે આવેલી તમામ ટીમના આગેવાનો, બધાના નામ નથી લેતો, સમયની મર્યાદા છે એટલા માટે, પરંતુ આખો દિવસ છેલ્લા 28 દિવસથી જુદા જુદા તાલુકામાં, જુદા જુદા ગામોમાં, જુદા જુદા વિસ્તારમાં, દરિયાકાંઠાથી લઈને છેક ડોન સુધી અમે પ્રવાસ કર્યો. ચારેકોર એક જ અવાજ હતી અને લોકો, યુવાનો, બહેનો, વડીલો ખૂબ મોટી સંખ્યામાં સ્વાગત અને અમને અભિવાદન કરવા આવી રહ્યા હતા. ત્યારે બધાના મોઢા પર એક જ વાત હતી, સમસ્યા, સમસ્યા અને સમસ્યા. સ્થાનિક સમસ્યા, પીવાના પાણીની સમસ્યા, જે ડુંગર વિસ્તારમાં રહે, ડાંગ વિસ્તારમાં રહે, કપરાડા વિસ્તારમાં રહે, ધરમપુરના જંગલમાં રહે, ત્યાં પણ પાણીના પીવાની સમસ્યા. અને એવી જ સમસ્યા દરિયાકાંઠાના રહેતા લોકો, કોળી સમાજના લોકો હોય, મુસ્લિમ સમાજના લોકો હોય, આદિવાસી સમાજના લોકો હોય, માછીમાર સમાજના લોકો હોય, એમને પણ પીવાના પાણીની સમસ્યા. અને આ સમસ્યા માટે છેલ્લા 28 દિવસથી અમે કહેતા છે કે નલ સે જલમાં નલ કપટ કર્યું છે, આ સરકારે ચકલી મૂકી છે, પાણી નથી આવતું. એટલે આ સરકારે ગાંધીનગરથી એનાઉન્સમેન્ટ કરીને એમણે એક નંબર આપ્યો છે, હેલ્પલાઇન નંબર. કેમ કે એમને ખબર છે નલ સે જલમાં સૌથી મોટો ભ્રષ્ટાચાર કર્યો છે એને ભાજપ વાળાએ ભ્રષ્ટાચાર કર્યો છે. ત્યાંના આગેવાનો એમ કહે છે પાઇપલાઇન અમારી એવી નાખી છે કે એમાં પાણી જ નથી અને નળની ચકલી એવી મૂકી છે કે પાઇપલાઇન હાથે જોઈન્ટ જ નથી. એવી જ રીતે અસ્ટોલ યોજના અમે જઈને આવ્યા કપરાડામાં. અસ્ટોલ યોજનામાં મોટા મોટા પાઇપો નાખ્યા છે, દૂર દૂર સુધી પાઇપો નાખ્યા છે, પરંતુ અમે જ્યારે જઈને બે બેનને પૂછ્યું ત્યારે એમ કે ભાઈ આ તો ખાલી અસ્ટોલ યોજના ભ્રષ્ટાચારની યોજના છે, કોઈ પાણીની યોજના નથી. વાપી વિસ્તારના વાપીના ગામોમાં ગયા ત્યારે જોયું, બોરિંગમાં પાણી કાઢીને જોયું તો ત્યાં લાલ પાણી નીકળે, જે પીવામાં બી નહીં ચાલે અને જે ખાવામાં બી નહીં ચાલે અને ઘર વપરાશમાં બી નહીં ચાલે એવું પાણી નીકળે. અનેકો અનેક સમસ્યાઓ છે. યુવાનોની બેરોજગારીની સમસ્યા છે, વિદ્યાર્થીઓની સમસ્યા છે, બોર્ડ શાળાઓ બંધ થવાની સમસ્યા છે. આપણા વિસ્તારના બીજા ભણેલા ગણેલા જે વિદ્યાર્થીઓ છે, ટેટ ટાટ પાસ કરી છે, શિક્ષકો છે, એમને 11 મહિનાના કરારે રાખવાની સમસ્યા છે. કાંઠા વિસ્તારના માછી સમાજના પ્રશ્ન છે, માછીમારીના પ્રશ્ન છે, એમની બોટ પાકિસ્તાન વાળા લઈ લે છે એની સમસ્યા છે, ત્યાંની સમસ્યા છે, રાતી કકડાની સમસ્યા છે, દરિયાનું પાણી અંદર આવે છે, ગામમાં ઘૂસે છે, જમીન ધોવાણ વધે છે. એવી જ રીતે વાપી વિસ્તારમાં અન્ય ભાષાભાષી સમાજની સમસ્યા છે કે એમની પાસે 12 કલાક કામ કરાવે છે અને પગાર આપે છે માત્ર 8 કલાકનો. આપણે લડવાનું છે.
જેવી રીતે રવિ સુનિલ માટે લડ્યા છે, જેવી રીતે ભારતમાલા પ્રોજેક્ટના વિરોધમાં લડ્યા છે, જેવી રીતે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે લડ્યા છે, જેવી રીતે ડ્રાઈવરો સાથે અન્યાય થાય છે એવી રીતે લડ્યા છે, એવી જ રીતે આપણા બીજા ભાઈઓ માટે પણ લડવાનું છે. ગામડે ગામડે જઈએ છે ત્યારે એમ જ કહે છે, અનંતભાઈ તમે અમારી સાથે થયેલા અન્યાયના વિરોધમાં ન્યાય અપાવશો, અમે અનંત પટેલની સાથે રહેશું. દરેક વિસ્તારની જુદી જુદી સમસ્યાઓ છે, ત્યારે શહેરી વિસ્તારની સમસ્યા છે, શહેરીકરણ થાય છે, પરંતુ ત્યાંના રહેતા ગરીબ સમાજ, કચડાયેલા સમાજ, મુસ્લિમ સમાજ, કોળી સમાજ, માછી સમાજ અને અન્ય જગ્યાએથી આવતા, ગુજરાતની બહારથી આવતા મજદૂરોને એમને યોગ્ય રીતે એમને પગાર મળતો નથી. અને મારી બહેનો જ્યારે કંપનીમાં કામ કરવા માટે જાય છે ત્યારે ભાઈઓ જેટલો પગાર મળતો નથી. મારી બહેન કહે છે, અનંત પટેલ તમે અમારા માટે લડશો, અમે તમને મત આપીશું. આપણા વિસ્તારની સમસ્યા જો, દરેક જગ્યાએ સમસ્યાઓ છે. ગઈકાલે ડાંગ હતા અમે, ડાંગ વિસ્તારની સમસ્યા છે કે પાર તાપી નર્મદા રિવર લિંકની સમસ્યા છે. ત્યાં હજારો કુવાઓ બનાવ્યા છે, કુવામાં પાણી નથી, કુવાઓમાં મોટો ભ્રષ્ટાચાર કર્યો છે, એની સમસ્યા છે. ત્યાંની સરકારી સિવિલ હોસ્પિટલ ખાનગીકરણ કરવાની, કોઈ કંપનીને આપી દેવાની સમસ્યા છે. ત્યાંની પ્રાથમિક શાળા, ત્યાંની સરકારી શાળા બધી સંસ્થાઓને આપી દે છે. સાપુતારાનો વિકાસ થાય છે, પરંતુ એની બાજુમાં રહેલું નવા ગામનો વિકાસ થતો નથી. ત્યાંના લોકોને ગ્રામ પંચાયતમાં મતદાન કરવાનો અધિકાર નથી, તાલુકામાં પંચાયતમાં મતદાન કરવાનો અધિકાર નથી, જિલ્લા પંચાયતમાં મતદાન કરવાનો અધિકાર નથી. ત્યારે એમના માટે પણ આપણે લડવું પડે, પરંતુ લડવા માટે હવે જવાનું ક્યાં? હવે લડવા માટે જઈશું દિલ્હી. આવશો બધા? આવશો દિલ્હી? આપણે રોડ રસ્તાથી લઈને આંદોલન કર્યા છે, વિધાનસભા ગજવી છે, હવે ગજવવાનો વારો છે દિલ્હીમાં. અને દિલ્હી જઈને દિલ્હીની લોકસભા ગજવીશું અને ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનાવીશું. આ ચોર અને લુચ્ચા જાડી ચામડીના ભાજપવાળા સાંસદ એમ કે અમે બંધારણ બદલી દઈશું. તમારા બાપમાં તાકાત હોય તો બંધારણ બદલજો. અનંત પટેલ તમારી સાથે છે, તમારા હાથા ગગડાઈ દેશું બંધારણનું નામ લીધું તો. મને એક પત્રકાર મિત્રએ પૂછ્યું, બંધારણ બદલે તો શું થવાનું? બંધારણ બદલે એટલે મારા બાબા સાહેબ આંબેડકરનું અપમાન, બંધારણ બદલે એટલે આદિવાસી સમાજનું અપમાન, બંધારણ બદલે એટલે દલિત સમાજનું અપમાન, બંધારણ બદલે એટલે ઓબીસી સમાજનું અપમાન, બંધારણ બદલે એટલે આખા દેશનું અપમાન. અને એ અપમાન અમે ચાલવા દેવાના નથી. તમે 400 પાર કરો કે 500 પાર કરો, અમે તમારી વચ્ચે છે અને અમે બંધારણનો એક શબ્દ બદલવા દેવાના નથી. પૂરા દેશમાં અરાજકતાનો માહોલ છે, ડર છે. આપણા વિસ્તારમાં ડર નથી, પરંતુ વલસાડ વિસ્તારમાં જઈએ ત્યારે બધાને ડર છે. અનંતભાઈ, અમે આંદોલન કરવા જશું તો પોલીસ પકડી લેશે, અમે આંદોલન કરવા જશું તો અધિકારીઓ અમને દંડાવાળી કરશે, અમે આંદોલન કરવા જશું તો જેલમાં મૂકી દેશે, અમે આંદોલન કરવા જશું તો ભાજપના આગેવાનો અમને ડરાવશે, અમારા દુકાન ધંધા બંધ કરી દેશે, અમે કંપનીમાં કામ કરીએ, અમને છોડાઈ દેશે. પણ અનંત પટેલે એમને વિશ્વાસ આપ્યો છે, અનંત પટેલ અને આખી ટીમ તમારી સાથે રહેશે. કોઈ બી પોલીસમાં તાકાત હોય તો અમે તમારી વચ્ચે આવીને બેસું, એ આપણા બધાના વતી આપણે કીધું છે. કલ્પેશભાઈએ કીધું, કિશનભાઈ કીધું, કમલેશભાઈ કીધું, સુરેશભાઈ કીધું, રમેશ પાડવીએ કીધું કે અનંતભાઈ, તમે વાંસદાવાળા બહુ ચિંતા નહીં કરતા, અમે તમારા કરતા વધારે લીડ કાઢીશું. શું કરશું? આપણે કાઢશું કે એ લોકો કાઢશે? આપણે કે એ લોકો? હાથ ઊંચો કરીને કેવું બંને, લીડ કોની વધશે? લીડ કોની વધશે? આપણી લીડ વધારવાની છે. સાથે સાત વિધાનસભામાં, 177 વાંસદા ચીખલી વિધાનસભામાં 1 લાખ કરતા વધારેની લીડ કાઢવાની છે અને મેં તમારા વતી એમને ગેરંટી આપી છે. આજે બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે, ત્યારે મેં બધાને ખાતરી આપવા માંગુ છું, બધા વતી કહેવા માંગુ છું કે બાબા સાહેબનું, આંબેડકરનું આપણું બંધારણ આપણે બદલવા દેવાના નથી. આદિવાસી સમાજની અનામત, આદિવાસી સમાજનો પેસા એક્ટ, આદિવાસી સમાજની એટ્રોસિટી એક્ટ, આદિવાસી સમાજનો અનુસૂચિ 5, અનુસૂચિ 6, મફત ભણવાનો કાયદો, સર્વ સમાનતાનો કાયદો, સર્વ ધર્મ સમભાવનાનો કાયદો જે આપણને આપ્યો છે બંધારણમાં, એનો એક પણ અક્ષર બદલવો છે તો અનંત પટેલ તેની સામે પડશે, સામે પડશે ને સામે પડશે. ખૂબ લાંબો સમય પણ થયો છે, અમારે પણ ઘણી બધી મિટિંગો કરવાની હોય છે, પરંતુ અનંતભાઈ કોઈ બીજા વિસ્તારમાં જાય એટલે તમે ઘરે જઈને હુઈ નહીં જતા. બહેનોએ મારા માટે ખૂબ મહેનત કરી છે, ત્યારે બહેનોને જવાબદારી આપું છું, ફળીએ ફળીએ, ગામ ગામ, ડેરી ડેરી પર જઈને આપણી વાત કરજો, આપણા આંદોલનની વાત કરજો, આપણી લડતની વાત કરજો. અને ભાઈઓને પણ કહું છું, જ્યાં પણ કામ કરવા જાય ત્યાંથી સાંજે 4 કલાક અનંત પટેલ માટે કાઢશો ને? કાઢશો ને? અરે, 20 દિવસ બાકી છે, 20 દિવસ તમે મારા માટે લડશો, હું 1825 દિવસ તમારા માટે લડીશ, લડીશ, લડીશ અને જીતીશું પણ. સૌએ મને ખૂબ પ્રેમથી સાંભળ્યો, સૌનો આભાર. જય હિન્દ, જય ભારત, જય જોહાર.